dhoran આઠ, વિષય ગણિત, ekam નવ, mapan. આ વિડીયોમાં આપણે paki noteમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay નવ પોઈન્ટ ત્રણના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરી લો. svadhyay નવ પોઈન્ટ ત્રણ, દાખલા નંબર એક. તમને એક નળાકાર ટાંકી આપેલ છે. નીચે આપેલી કઈ પરિસ્થિતિમાં તમે તેનું પૃષ્ઠફળ મેળવશો અને કઈ પરિસ્થિતિમાં તેનું ઘનફળ મેળવશો? તો કે તેમાં એ પ્રશ્ન છે, નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાશે તે નક્કી કરવા માટે. તો તેનો ઉકેલ છે, નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાશે તે નક્કી કરવા માટે નળાકાર ટાંકીનું ઘનફળ મેળવીશું. બી પ્રશ્ન છે, નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જરૂરી સિમેન્ટની થેલીઓની સંખ્યા જાણવા. તો તેનો ઉકેલ છે, નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જરૂરી સિમેન્ટની થેલીઓની સંખ્યા જાણવા માટે નળાકાર ટાંકીનું પૃષ્ઠફળ મેળવીશું. સી પ્રશ્ન છે, નળાકાર ટાંકીમાં ભરેલા પાણીથી પાણીની કેટલી નાની ટાંકીઓ ભરાશે તે તેની સંખ્યા જાણવા. તેનો ઉકેલ છે, નળાકાર ટાંકીમાં ભરેલા પાણીથી પાણીની કેટલી નાની ટાંકીઓ ભરાશે તેની સંખ્યા જાણવા નળાકાર ટાંકીનું ઘનફળ મેળવીશું. દાખલા નંબર બે છે, નળાકાર એનો વ્યાસ સાત સેન્ટીમીટર અને ઊંચાઈ ચૌદ સેન્ટીમીટર છે. નળાકાર બીનો વ્યાસ ચૌદ સેન્ટીમીટર અને ઊંચાઈ સાત સેન્ટીમીટર છે. ગણતરી કર્યા વગર તમે કહી શકશો કે ઉપરના બે નળાકારમાંથી કોનું ઘનફળ વધારે હશે? બંને નળાકારનું ઘનફળ મેળવી તમારા જવાબને ચકાસો. આ ઉપરાંત એ પણ ચકાસો કે વધુ ઘનફળ ધરાવતા નળાકારનું પૃષ્ઠફળ પણ વધારે છે. તો ઉકેલ મેળવીએ આપણે. તો કે બંને નળાકારમાં નળાકાર બીની ત્રિજ્યા બે ગણી છે, એટલે ધારી શકાય કે નળાકાર બીનું ઘનફળ વધારે હોઈ શકે. હવે નળાકાર એનું ઘનફળ, તો નળાકાર એની જે ત્રિજ્યા છે એટલે કે વ્યાસના છેદમાં બે, સાતના છેદમાં બે સેન્ટીમીટર એની ત્રિજ્યા છે. ઊંચાઈ એટલે કે એ ચૌદ સેન્ટીમીટર છે. નળાકારનું ઘનફળ બરાબર પાય આરનો વર્ગ એચ સૂત્ર મૂકીએ, સૂત્રમાં કિંમત મૂકીએ તો કે બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યા જે છે સાતના છેદમાં બે એની બે ઘાત ગુણ્યા એચ જે ચૌદ છે તે ચૌદ. હવે સાતના છેદમાં બે એટલે ની બે ઘાત છે એટલે બે વખત ગુણાકારમાં આવશે.
બાવીસના અવયવ પાડીએ આપણે અગિયાર ગુણ્યા બે, ચૌદના અવયવ પાડીએ સાત ગુણ્યા બે. તો અંશના અને છેદમાં જે સમાન સંખ્યા જે છે તેને આપણે દૂર કરીએ. તો અહીં સાત, આ સાત દૂર થઈ ગયા, બે બે દૂર થઈ ગયા, આ બે અને આ બે દૂર થઈ ગયા. તો હવે ખાલી અંશ જ બાકી વધશે. તો તે લખીએ તો કે અગિયાર ગુણ્યા સાત ગુણ્યા સાત, અગિયાર સત્તા સિત્તોતેર ગુણ્યા સાત, તો કે પાંચસો ને ઓગણચાલીસ સેન્ટીમીટરનો ઘન. નળાકાર બીનું ઘનફળ આપણે ગોતીએ તો કે નળાકાર બીની ત્રિજ્યા છે એટલે કે વ્યાસના છેદમાં બે એટલે કે ચૌદના છેદમાં બે એટલે કે સાત સેન્ટીમીટર. એની ઊંચાઈ પણ છે એ સાત સેન્ટીમીટર છે. તો કે નળાકાર બીનું ઘનફળ બરાબર પાય આરનો વર્ગ એચ એટલે કે બાવીસના છેદમાં સાત ગુણ્યા સાતની બે ઘાત ગુણ્યા સાત. અહીં સાતની બે ઘાત એટલે કે સાત ગુણાકારમાં બે વખત આવશે. છેદના સાત અને અંશના સાત બંને દૂર થશે એટલે કે એનો છેદ ઉડશે. તો અંશમાં વધશે તેને આપણે લખીએ અને ગણતરી કરીએ. બાવીસ ગુણ્યા સાત ગુણ્યા સાત એટલે બાવીસ ગુણ્યા ઓગણપચાસ એટલે તે થશે એક હજાર ઇઠોતેર સેન્ટીમીટરનો ઘન. નળાકાર એનું પૃષ્ઠફળ શોધીએ આપણે તો કે નળાકાર એની જે ત્રિજ્યા છે તે છે સાતના છેદમાં બે સેન્ટીમીટર, ઊંચાઈ ચૌદ સેન્ટીમીટર. નળાકાર એનું પૃષ્ઠફળ બરાબર ટુ પાય આર કૌંસમાં આર વત્તા એચ, ત્યાં આપણે પાઈની કિંમત બાવીસના છેદમાં સાત, આરની કિંમત જે છે સાતના છેદમાં બે અને ઊંચાઈ ચૌદ છે તે મૂકી ગણતરી કરીએ આપણે આગળ. તો કે બે અને આ છેદમાં બે બંને દૂર થશે, અંશના સાત અને છેદના સાત દૂર થશે. અહીં આપણે સરવાળો કરવાનો છે તો લસા લીધો છે બે, તો બંનેનો છેદ સરખો કરતા આપણે છેદને સામાન્ય લઈ અંશનો સરવાળો કરીએ તો તે થઈ જશે આપણે સાત વત્તા અઠ્યાવીસ એટલે કે પાંત્રીસના છેદમાં બે. બાવીસના આપણે અવયવ પાડીશું અગિયાર ગુણ્યા બે, કે અંશના બે અને છેદના બે બંને દૂર થશે તો કે અગિયાર ગુણ્યા પાંત્રીસ એટલે કે ત્રણસો ને પંચ્યાસી સેન્ટીમીટરનો વર્ગ. નળાકાર બીનું પૃષ્ઠફળ તો કે નળાકાર બીની ત્રિજ્યા છે સાત સેન્ટીમીટર, ઊંચાઈ છે એની સાત સેન્ટીમીટર. તો નળાકાર બીનું પૃષ્ઠફળ થશે બરાબર ટુ પાય આર, આર વત્તા એચ. પાઈની કિંમત બાવીસના છેદમાં સાત, આરની કિંમત સાત અને બંનેની કિંમત સાત છે એટલે સાત વત્તા સાત ચૌદ થઈ ગયા. અંશના સાત અને છેદના સાત બંને દૂર થશે તો અંશમાં વધશે બે ગુણ્યા બાવીસ ગુણ્યા ચૌદ એટલે કે ચૌદ બે અઠ્યાવીસ, તો કે બાવીસ ગુણ્યા અઠ્યાવીસ એટલે કે છસો ને સોળ સેન્ટીમીટરનો વર્ગ. તો કે વધુ ઘનફળ ધરાવતા નળાકાર બીનું પૃષ્ઠફળ પણ વધારે છે. દાખલા નંબર ત્રણ, એક લંબઘનના આધારનું ક્ષેત્રફળ એકસો એંસી સેન્ટીમીટરનો વર્ગ છે અને તેનું ઘનફળ નવસો સેન્ટીમીટરનો ઘન છે, તો તે લંબઘનની ઊંચાઈ શોધો.
તો ઉકેલ મેળવીએ આપણે. ધારો કે લંબઘનની ઊંચાઈ એચ સેન્ટીમીટર છે, તો કે લંબઘનનું ઘનફળ બરાબર આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. તો ઘનફળ છે નવસો, આધારનું ક્ષેત્રફળ એકસો એંસી ગુણ્યા એચ. તો કે એકસો એંસીને બરાબરની ડાબી તરફ લઈ જઈએ તો કે નવસોના છેદમાં એકસો ને એંસી બરાબર એચ. નવસોના આપણે અવયવ પાડીએ તો કે એકસો ને એંસી ગુણ્યા પાંચ, અંશના એકસો એંસી છેદના એકસો એંસી બંને દૂર થશે એટલે કે છેદ ઉડશે, તો અહીંયા વધશે એચની કિંમત પાંચ. તો કે આમ લંબઘનની ઊંચાઈ પાંચ સેન્ટીમીટર છે. દાખલા નંબર ચાર, એક લંબઘનનું માપ સાઠ સેન્ટીમીટર ગુણ્યા ચોપન સેન્ટીમીટર ગુણ્યા ત્રીસ સેન્ટીમીટર છે. આ લંબઘનની અંદર છ સેન્ટીમીટર બાજુવાળા કેટલા નાના ઘન રાખી શકાશે? તો ઉકેલ મેળવીએ આપણે. તો કે લંબઘનની લંબાઈ આપણે સાઠ સેન્ટીમીટર આપેલી છે, પહોળાઈ ચોપન સેન્ટીમીટર અને ઊંચાઈ ત્રીસ સેન્ટીમીટર આપેલી છે. તો કે લંબઘનનું ઘનફળ બરાબર એલ ગુણ્યા બી ગુણ્યા એચ, તો કે સાઠ ગુણ્યા ચોપન ગુણ્યા ત્રીસ. તો આપણે તેનો સાઠ અને ત્રીસનો ગુણાકાર કરશું તો તે થઈ જશે અઢારસો ગુણ્યા ચોપન, અને અહીં આપણે આ બંનેનો ગુણાકાર કરશું તો આપને મળશે સત્તાણું હજાર બસો સેન્ટીમીટરનો ઘન. ત્યારબાદ સમઘનની લંબાઈ આપને છ સેન્ટીમીટર આપેલી છે, તો કે સમઘનનું ઘનફળ બરાબર એલની ત્રણ ઘાત, તો કે છ ની ત્રણ ઘાત એટલે કે છ ત્રણ વખત ગુણાકારમાં આવશે, તો તે થઈ જશે છત્રીસ ગુણ્યા છ એટલે કે બસો ને સોળ સેન્ટીમીટરનો ઘન. તો આવી રીતે આપણે એક ત્રિરાશિ મૂકીએ તો કે ભાઈ બસો ને સોળ સેન્ટીમીટર ઘનનું એક ઘન થાય તો સત્તાણું હજાર બસો સેન્ટીમીટર ઘનના કેટલા ઘન થાય? આ ત્રિરાશિના આપણે ગણતરીમાં મૂકી અને ગણતરી કરીએ તો કે સત્તાણું હજાર બસોના બસો ગુણ્યા એક એના છેદમાં આવશે બસો ને સોળ. તો કે સત્તાણું હજાર બસો જે છે તે આપણે આગળ ગણતરી કરી તે તે પ્રમાણે સાઠ ગુણ્યા ચોપન ગુણ્યા ત્રીસની ગણતરી કરેલી હતી, તો તે આપણે મૂકી દીધા અવયવ પાડીને, અને બસો સોળની આપણે હમણાં ગણતરી કરી તો કે છ ગુણ્યા છ ગુણ્યા છ, તો તેને આપણે મૂકી દીધા. હવે અંશમાં સાઠના અવયવ પાડીએ દસ ગુણ્યા છ, ચોપનના છ ગુણ્યા નવ અને ત્રીસના છ ગુણ્યા પાંચ એટલે કે ત્રીસ. છેદમાં છ અને અંશના છ બંને દૂર થશે તો ખાલી અંશ જ બાકી વધશે, તો કે અંશ વધશે દસ ગુણ્યા નવ ગુણ્યા પાંચ, તો કે દસ નવ નેવું ગુણ્યા પાંચ એટલે કે ચારસો ને પચાસ. આમ આ લંબઘનની અંદર ચારસો પચાસ નાના ઘન રાખી શકાશે. દાખલા નંબર પાંચ, જેનું ઘનફળ એક પોઈન્ટ ચોપન મીટર ઘન અને તેના આધારનો વ્યાસ એકસો ચાલીસ સેન્ટીમીટર હોય એવા નળાકારની ઊંચાઈ મેળવો. તો ઉકેલ મેળવીએ આપણે. તો કે નળાકારની ત્રિજ્યા આર બરાબર વ્યાસના છેદમાં બે એટલે કે એકસો ચાલીસના છેદમાં બે બરાબર સિત્તેર સેન્ટીમીટર.
હવે નળાકારનું ઘનફળ મીટર ઘનમાંથી આપણે સેન્ટીમીટર ઘનમાં ફેરવતા નળાકારનું ઘનફળ જે છે એક પોઈન્ટ ચોપન મીટર ઘન, એને ગુણ્યા આપણે સો ગુણ્યા સો ગુણ્યા સો કરવા પડે. તો કે એક પોઈન્ટ ચોપન જે છે એમાંથી પોઈન્ટ કાઢી નાખીએ તો કે એકસો ને ચોપનના છેદમાં સો, આ સો ના સો દૂર થઈ ગયા. તો આપણે ગુણાકાર કરીએ હવે અંશનો, તો આપને મળશે પંદર લાખ ચાલીસ હજાર સેન્ટીમીટર ઘન. નળાકારનું ઘનફળ બરાબર પાય આરનો વર્ગ એચ, એટલે કે નળાકારનું જે ઘનફળ જે છે સેન્ટીમીટરમાં કે ભાઈ પંદર લાખ ચાલીસ હજાર બરાબર બાવીસના છેદમાં સાત ગુણ્યા સિત્તેર ગુણ્યા સિત્તેર ગુણ્યા એચ. હવે અહીં જે સિત્તેર જે છે તેના અવયવ પાડીએ કે દસ ગુણ્યા સાત, તો કે અંશના સાત છેદના સાત બંને દૂર થશે અને બાકીના જે છે એ બાવીસ ગુણ્યા દસ ગુણ્યા સિત્તેર એને બરાબરની બીજી તરફ લઈ જાય તો અહીં અંશમાં છે તો બરાબરની ડાબી તરફ તે છેદમાં જશે, તો તેને આપણે છેદમાં લખીએ. હવે ઉપરના અને નીચેના જે છેલ્લા શૂન્ય છે તેને દૂર કરીએ આપણે. ઉપર એકસો ચોપન ગુણ્યા સો અવયવ પાડીએ અને નીચે જે છે બાવીસ ગુણ્યા સાત એટલે કે એકસો ને ચોપન, તો એકસો ચોપન એકસો ચોપન દૂર થશે તો આપને ત્યાં અંશમાં મળશે સો, તો કે એચ બરાબર આપને કિંમત મળે છે સો, તેથી કરી એચ બરાબર સો સેન્ટીમીટર થાય અને એચ બરાબર સો સેન્ટીમીટર એટલે કે એક મીટર. આમ નળાકારની ઊંચાઈ એક મીટર હશે. દાખલા નંબર છ, એક દૂધનું ટેન્કર નળાકાર છે જેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર છે. આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાશે? ઉકેલ મેળવીએ આપણે. તો કે નળાકારની ત્રિજ્યા બરાબર એક પોઈન્ટ પાંચ મીટર, ઊંચાઈ એની સાત મીટર છે, તો દૂધના ટેન્કરનું ઘનફળ બરાબર પાય આરનો વર્ગ એચ, જ્યાં પાઈની કિંમત બાવીસના છેદમાં સાત, આર જે છે એક પોઈન્ટ પાંચની બે ઘાત ગુણ્યા સાત. હવે એક પોઈન્ટ પાંચમાંથી પોઈન્ટ કાઢી નાખીએ તો એ થઈ જશે પંદરના છેદમાં દસ એનો વર્ગ. આ સાત અને આ સાત બંને દૂર થઈ જશે એટલે કે અંશ અને છેદના સાત દૂર થઈ જશે, તો કે ભાઈ બાવીસ ગુણ્યા કૌંસમાં પંદરના છેદમાં દસ એની બે ઘાત, એની આપણે ગણતરી કરીએ તો કે ભાઈ પંદરની છેદમાં દસ એની બે ઘાત એટલે પંદરના છેદમાં દસ બે વખત ગુણાકારમાં આવશે. હવે અહીં આપણે અવયવ પાડી નાખીએ બધાના, તો કે ભાઈ બાવીસના અવયવ અગિયાર ગુણ્યા બે, પંદરના અવયવ પાંચ ગુણ્યા ત્રણ, આ પંદરના અવયવ પાંચ ગુણ્યા ત્રણ, છેદમાં દસ છે તો બે ગુણ્યા પાંચ, બે ગુણ્યા પાંચ. અંશના બે છેદના બે દૂર થશે અને અંશના પાંચ અને છેદના પાંચ પણ દૂર થશે, તો છેદમાં વધશે બે અને અંશમાં વધશે અગિયાર ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, તો અગિયાર તેરી તેત્રીસ ને તેત્રીસ ત્રણ નવ્વાણું, તો કે નવ્વાણુંના છેદમાં બે, જેનો ભાગાકાર કરીએ આપણે તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટર ઘન આપને મળે છે. હવે એક મીટર ઘન બરાબર એક હજાર લીટર થાય, તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટર ઘન બરાબર ઓગણપચાસ હજાર પાંચસો લીટર થાય. આમ આ ટેન્કરમાં ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ ભરી શકાશે.
દાખલા નંબર સાત, જો કોઈ ઘનની દરેક બાજુને બમણી કરી દેવામાં આવે તો તો પેલી આપણે રકમ આપેલી છે તેમાં કે તેના પૃષ્ઠફળમાં કેટલા ગણો વધારો થશે? તો ઉકેલ મેળવીએ કે ધારો કે ઘનની બાજુની લંબાઈ એક્સ છે તો ઘનનું પૃષ્ઠફળ બરાબર સિક્સ એલનો વર્ગ એટલે કે સિક્સ એક્સનો વર્ગ થઈ જશે. ઘનની દરેક બાજુની લંબાઈ બમણી એટલે કે ટુ એક્સ કરીએ તો તેનું પૃષ્ઠફળ જે છે તે છ બે એક્સના વર્ગ એટલે કે છ ગુણ્યા ચાર એક્સના વર્ગ જેટલું થઈ જશે. તેની ગણતરી કરીએ તો એ ચોવીસ એક્સનો વર્ગ થશે. આમ જો ઘનની દરેક બાજુને બમણી કરી દેવામાં આવે તો ઘનના પૃષ્ઠફળમાં ચાર ગણો વધારો થશે. દાખલા નંબર સાત, એમાં આપણે રકમ બીજી છે કે તેના ઘનફળમાં કેટલા ગણો વધારો થશે? તો ઉકેલ મેળવીએ કે ધારો કે ઘનની બાજુની લંબાઈ એક્સ છે તો ઘનનું ઘનફળ બરાબર એલની ત્રણ ઘાત તો કે એક્સની ત્રણ ઘાત થશે. જો ઘનની દરેક બાજુની લંબાઈ બમણી એટલે કે ટુ એક્સ કરવામાં આવે તો ઘનનું ઘનફળ બરાબર ટુ એક્સની ત્રણ ઘાત થશે. તો તે થશે ટુ એક્સ ગુણ્યા ટુ એક્સ ગુણ્યા ટુ એક્સ એટલે કે આઠ એક્સની ત્રણ ઘાત. આમ જો ઘનની દરેક બાજુને બમણી કરી દેવામાં આવે તો ઘનના ઘનફળમાં આઠ ગણો વધારો થશે. દાખલા નંબર આઠ, એક કુંડની અંદર સાઠ લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. જો કુંડનું ઘનફળ એકસો આઠ મીટર ઘન હોય તો આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક લાગશે? ઉકેલ મેળવીએ આપણે તો કે કુંડનું ઘનફળ બરાબર એકસો આઠ મીટર ઘન, તો કે એક મીટર ઘન બરાબર એક હજાર લીટર, તો એકસો આઠ મીટર ઘન બરાબર એક લાખ આઠ હજાર લીટર. કુંડમાં એક મિનિટમાં પડતું પાણી સાઠ લીટર, તો કુંડમાં એક કલાકમાં પડતું પાણી સાઠ ગુણ્યા સાઠ એટલે કે છત્રીસો લીટર. છત્રીસો લીટર પાણી ભરાતા લાગતો સમય એક કલાક, તો એક લાખ આઠ હજાર લીટર પાણી ભરાતા લાગતો સમય કેટલી કલાક? ત્રિરાશિને ગણતરીમાં મૂકીએ તો કે એક લાખ આઠ હજાર ગુણ્યા એક છેદમાં છત્રીસો, અંશના અને છેદના શૂન્ય દૂર થશે. અંશમાં એક હજાર એંસી, એના આપણે અવયવ પાડીશું તો કે બાર ગુણ્યા નેવું, છેદમાં છત્રીસના અવયવ પાડીશું બાર ગુણ્યા ત્રણ, અંશના બાર અને છેદના બાર બંને દૂર થશે તો કે નેવુંના અવયવ પાડીશું ત્રીસ ગુણ્યા ત્રણ, છેદના ત્રણ અંશના ત્રણ દૂર થશે તો વધશે ત્રીસ કલાક. આમ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા ત્રીસ કલાક લાગશે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.